નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. તો મિત્રો, આવો જઈએ આજ સરસ મજાનો ઈશ્વરનો જે હિસાબ કિતાબ છે એનો વહીવટ અને ઈશ્વર માટે આપણે કેટલો સમય ફાળવવાનો હોય અને ઈશ્વર સામે બદલામાં આપણને શું આપે છે એની એક શાનદાર કહાની. એક ખૂબ જ અમીર વ્યક્તિ એક રોડના કિનારે ઊભો હતો. ત્યાં એક ભિખારી આવી અને ભીખ માંગવા આવ્યો. તો અમીર વ્યક્તિ કહે છે, તું ભીખ કેમ માંગે છે? તું તો તંદુરસ્ત છે. ભિખારી કહે, મારી પાસે કેટલાય મહિનાથી કોઈ કામ નથી મળ્યું. જો તમે મને કામ આપો તો હું ભીખ માંગવાનું છોડી દઉં. અમીર હસ્યો અને બોલ્યો કે હું તને નોકરી તો નહીં આપી શકું, પણ મારી પાસે એનાથી મોટું કામ છે. હું તને મારો બિઝનેસ પાર્ટનર બનાવવા માંગુ છું. ભિખારીને તો એની વાત પર વિશ્વાસ જ ના આવ્યો. એ બોલ્યો, આ તમે શું કહી રહ્યા છો? શું તમે ખરેખર આવું કરો ખરા? અમીર વ્યક્તિએ કીધું, હા, મારી પાસે ખેતી જમીન છે, એમાં જે પણ ઉપજ થાય છે એ તું વેચી અને એમાંથી નફો થાય એ આપણે બંને વેચી લઈશું. ભિખારીની તો આંખો ખુલીને ખુલી જ રહી ગઈ અને રડવા લાગ્યો અને બોલ્યો, તમે તો મારા માટે ફરિશ્તા બનીને આવ્યા છો, ભગવાન બનીને આવ્યા છો. હું તો તમારો કઈ રીતનો આભાર માનું એ મને ખબર નથી પડતી. પછી અચાનક ભિખારી બોલ્યો કે તમે મને કેટલા ટકા, દસ ટકા કે વીસ ટકા નફો આપશો? તમે જેટલો આપો એ મને કબૂલ છે અને હું બહુ ખુશ છું, કારણ કે મને ઘણા સમય પછી કામ મળી રહ્યું છે. અમીર વ્યક્તિએ પ્યારથી એના માથા ઉપર હાથ ફેરવ્યો અને કીધું કે તું મને ખાલી દસ ટકા નફો આપજે, નેવું ટકા નફો છે એ તું રાખી લેજે, જેથી કરી અને તારી પ્રગતિ અને તારી તરક્કી અને તારો વિકાસ થાય. આ સાંભળીને ભિખારી તે અમીર વ્યક્તિના પગમાં પડી ગયો અને રોતા રોતા બોલ્યો, તમે જેમ કહેશો એમ હું કરીશ. હું તમારા જેટલો માનો એટલો ઉપકાર છે એ ઓછો માનીશ. આગલા દિવસથી જ એ ભિખારીએ કામ કરવાનું ચાલુ કરી દીધું. એ ખૂબ મહેનત કરી અને ખૂબ જ ફસલને ઉપજ આવી એમ કરી અને એ વેચી અને સારો એવો નફો કમાયો. અને હવે નફો વેચવા માટેનો દિવસ આવ્યો ત્યારે ભિખારીને દસ ટકા નફો આપવાનું પણ અઘરું લાગતું હતું. ભિખારીના દિમાગમાં શેતાન વિચાર વિચાર આવવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે ખાલી મને જમીન આપી બધી મહેનત તો હું કરું છું અને મારે દસ ટકા નફો એને કેમ આપવો? એ તો એ બિલકુલ હકદાર નથી. અને પેલો અમીર વ્યક્તિ એના નક્કી કરેલા દસ ટકા નફા લેવા માટે આવ્યો તો પેલો ભિખારી છે એ બાના બતાવવા લાગ્યો કે હજી પૂરા રૂપિયા આવ્યા નથી, બહુ નફો ઓછો થયો છે, એમ કરી અને અજીબના મોઢા બનાવી અને બાના બનાવવા લાગ્યો. અમીર વ્યક્તિએ કીધું, મને લગભગ બધી જ ખબર છે, તને કેટલો નફો મળ્યો છે, તો પછી તું મને નફો આપવામાં કેમ બાના કરે છે? ભિખારી આ સાંભળી અને કહે, તમે આ નફાના હકદાર બિલકુલ નથી, કેમ કે બધી જ મહેનત છે એ મારી છે. હવે વિચારો મિત્રો કે અમીર વ્યક્તિ જો આપણે હોત અને ભિખારીનો આવો જવાબ સાંભળ્યો હોત તો કેવો જવાબ આપત? બસ આવી જ રીતે ઈશ્વરે પણ આપણને જિંદગીમાં હાથ પગ આપ્યા છે, કાન, દિમાગ, સમજદારી બધું જ આપ્યું છે, ધંધો આપ્યો છે, બોલવા માટે જબાન આપી છે અને એના બદલામાં ખાલી એટલું જ કીધું છે કે દિવસમાં થોડો થોડો સમય કાઢી અને મારી પ્રાર્થના, મારી બંદગી કરજો. આપણને ચોવીસ કલાક આપ્યા છે, એમાંથી વીસ મિનિટ આપણે ઈશ્વરની આરાધના કે ઈશ્વરની પ્રાર્થના કરવાનો સમય આપ્યો છે. મિત્રો, આ વીસ મિનિટ ઈશ્વરનો હક છે, એટલે આપણે વીસ મિનિટ કાઢી અને ઈશ્વરની કાયમ માટે પ્રાર્થના કરવી જોઈએ, એની પૂજાપાઠ કરવી જોઈએ. એ જ આપણી સંપત્તિની અંદર એમની સાચી છે એ ભાગ છે. દોસ્તો, કેવી લાગી આ કહાની એ અમને આપ જણાવશો અને આવી જ વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.